ફરિયાદી પોતાની માલિકીના મકાનની આકારણી વિભાગમાં નામ ટ્રાન્સફર કરાવવા માટે વર્ષ બે હજાર બાવીસમાં surat મહાનગરપાલિકાના કતારગામ નોર્થ ઝોનમાં અરજી કરી હતી, જે હાલ સુધી પેન્ડિંગ હોવાથી ફરિયાદીએ ઝોન ઓફિસમાં રૂબરૂમાં સંલગ્ન ક્લાર્કને મળ્યા હતા. ત્યારબાદ surat મહાનગરપાલિકા કતારગામ ઝોનમાં આકારણી વિભાગમાં કોમ્પ્યુટર ઓપરેટર રાહુલ પાલે ફરિયાદીને વોટ્સઅપ કોલ કરીને વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરાવવાના અવેજ પેટે રૂપિયા પાંચ હજારની લાંચની માંગણી કરી હતી, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જેના આધારે લાંચના એસીબીએ છટકાનું આયોજન કર્યું હતું. ફરિયાદી પાસેથી રાહુલે રૂપિયા પાંચ હજારની લાંચની રકમ નોર્થ ઝોન કતારગામ surat મહાનગરપાલિકા આકારણી વિભાગના વોર્ડ નંબર ત્રેસઠ એની ઓફિસ બહાર વોશરૂમમાં સ્વીકારતા ઝડપી લીધો હતો, જેથી એસીબીએ રાહુલની ધરપકડ કરી હતી.
એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વીરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં બે હજાર બાવીસમાં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, કોમ્પ્યુટર ઓપરેટરનો પગાર કેટલો હતો અને ક્યાં ટ્રેપ કરવામાં આવી?
આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ટ્રેપ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો, એનો પગાર અગિયાર હજાર રૂપિયા હતો.